ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ આજે પ્રદેશમાંથી ખૂબ સિનિયર પૂર્વ કેબિનેટ મંત્રી મારા આદર્શ એવા ભૂપેન્દ્રસિંહ બાપુ અને નિરીક્ષકશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરવા માટે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વરતી એમનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ખેડા જિલ્લાના અત્યારે હાલના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ અને એમની ટીમ ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની તમામ સંસ્થાઓમાં સત્તા લાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા અત્યારે ટીમને પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું ફરીથી પણ ખેડા જિલ્લા અને ભારતીય જનતા પાર્ટીની ટીમ અને પ્રદેશ મોવડી મંડળ ભારતીય જનતા પાર્ટીની ટીમ આદરણીય પાટિલ સાહેબ આદરણીય રત્નાકરજીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ખેડા જિલ્લામાં જિલ્લા પંચાયતના વહીવટ દરમિયાન ખેડા જિલ્લાના પાંચસો ને પચીસ ગામોમાં સામૂહિક વિકાસ થાય એવા પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા હતા અત્યારે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હોય ત્યારે હું ચોક્કસ ખેડા જિલ્લાની તમામ જનતાને વિશ્વાસ આપું છું કે ક્યાંય એવું નહીં થાય મારાથી કે કોઈ વ્યક્તિને કે કોઈ કાર્યકર્તાને કે કોઈ સામાન્ય નાગરિકને અહીંયા આવ્યા પછી અને એ નારાજ થઈ અને નિરાશ થઈને પાછો જાય એવું ક્યારે આ કાર્યાલયમાંથી એવું નહીં બને એવી હું ખાતરી ખેડા જિલ્લામાં છ એ છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે સંસદ સભ્યશ્રી પણ ભારતીય જનતા પાર્ટીના છે અને ખેડા જિલ્લામાં તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પણ ભારતીય જનતા પાર્ટીની છે ત્યારે સૌ સાથે મળી અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો જીતી અને ફરીથી પણ બહુમતી સાથે જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બને એવા અમારા સૌના સહિયારા પ્રયત્નો રહેશે મહિલા તરીકે પણ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે મેં ત્રણ વખત કામ કર્યું ત્યારે મારી સાથે ચુમ્માલીસ મેમ્બર હતા બધા જ સાથે બિલકુલ વિવાદ વગર બધાને સાથે રાખી અને જિલ્લા પંચાયત સંભાળી હોય ત્યારે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની આ જવાબદારી જ્યારે ભારતીય જનતા પાર્ટી આપી હોય ત્યારે બધાને સાથે રાખી અને એક એક તાલુકામાં છેવાડાના વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચી શકાય એવું સૌ ટીમ વર્ક કરી અને અમે છેવાડાને એક એક ગામ સુધી પહોંચીશું ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની બનને માટે પ્રદેશ તરફથી હું અહીંયા આવ્યો છું જે રીતે પ્રોસિજર નક્કી થઈ છે એ પ્રમાણે

My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn. Where teachers don't just use books and blackboard to teach, but use new ways of teaching and learning, like. Audiovisual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.